આજે ત્રેવીસ ડિસેમ્બર વિશ્વ કિસાન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હવે ખેડૂતો ખેતીમાં આધુનિકતા લાવી ખેતી કરી રહ્યા છે, જેનાથી તેમને ફાયદો થઈ રહ્યો છે. વાત કરીએ તો surendranagar જિલ્લાના ખેડૂતો પરંપરાગત ખેતી છોડી હવે બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જ્યાં બાગાયત ખેતીમાં જિલ્લાના ખેડૂતોએ દાડમની ખેતી પર હાથ અજમાવ્યો છે, જેની બાંગ્લાદેશ, દુબઈ સહિતના દેશોમાં સુરેન્દ્રનગરના દાડમની નિકાસ થાય છે. ત્યારે ખેડૂતો કપાસ, તલ જેવી પરંપરાગત ખેતી છોડી બાગાયત ખેતી તરફ વળતા ખેડૂતોની આવક પણ ડબલ જોવા મળી રહી છે. જોકે સુરેન્દ્રનગરના ખેડૂતોએ દાડમ ઉપરાંત લીંબુ, જામફળ, બોર, દ્રાક્ષ જેવા પાકોનું પણ સફળ વાવેતર ચાલુ વર્ષે કર્યું છે.
મારું નામ રઘુભાઈ પ્રભુભાઈ રબારી, ગામ ખમીસાણા, તાલુકો વઢવાણ, જિલ્લો surendranagar. મેં પહેલાં ચીલા ચાલુ ખેતી કરતો હતો, કપાસ, જીરું, ઘઉં, બાજરી. પછી અઢારની સાલથી દાડમનું વાવેતર ચાલુ કર્યું. દાડમના વાવેતરમાં પહેલા વર્ષે મારે બારથી પંદર કિલો માલ ઉતર્યો હતો, બીજા વર્ષે પચીસ કિલોની આજુબાજુ ઉતર્યો હતો અને આ વર્ષે ત્રીસથી પાંત્રીસ કિલો માલ ઉતર્યો છે એમ. અને આ વખત વાડી સીધી બે કરોડ ચોવીસ લાખમાં ઉધડ આપી દીધી છે યુપીના વેપારીને, અને અહીં વાડીએ બેઠા જ લઈ જાય છે, એટલે વેપારમાં કોઈ પિંજન પડતી નથી અને વ્યવસ્થિત વેપાર થઈ જાય છે. વાવેતર પચીસથી છવ્વીસ એકરમાં છે અને રોપા નવ હજાર છે, એટલે પર પ્લાન્ટ ત્રીસથી પાંત્રીસ કિલો આ વખત ઉતરશે. આમાં આપણે બાગાયત ખાતાની સબસિડી મળેલી છે અને બીજું ચાલીસ એકરનું વાવેતર કર્યું છે, એમાંય સબસિડીની અરજી કરવાની છે.